ખેતીમાં કામ કરતા ઝાટકા લાગતા મસીહ મહિલાનો જીવ લીધો હોવાની ઘટના ભરૂચ તાલુકામાં સામે આવી છે તીર્થમાં ખેતરમાં શાકભાજી લેવા ગયેલા મહિલાને ઝાટકા કરંટ લાગતા મોત નિપજ્યું હતું મહિલાના પુત્રની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે આ બનાવથી ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે મળતી માહિતી મુજબ સુકલતીર્થ નવીનગરી ખપ્પરમાના ફળિયા વિસ્તારમાં રહેતા જયેશ દલસુખભાઈ પટેલે પોતા પોલીસ સમક્ષ જાહેર કર્યું કે તેમની માતા મધુબેન દલસુખભાઈ પટેલ રોજિંદા ધંધા તરીકે ભરૂચના તુલસીધામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા ત્રીજી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમા આવેલા બાગમાં રાજીવકુમાર રામપ્રતાપ મૌર્યના ખેતર તરફ ગયેલા હતા જયેશ પટેલે જણાવ્યું હતું કે તેઓએ સવારે આશરે સાડા આઠ વાગ્યે પોતાની માતાને મોટરસાઇકલ ઉપર ખેતર સુધી છોડ્યા હતા થોડા સમય બાદ રાજીવકુમાર મૌર્યનો ફોન આવી જાણ કરવામાં આવી કે મધુબેનને ખેતરના રોડા ઉપર લગાવેલી ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે આ માહિતી મળતા જયેશભાઈ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા હતા જ્યાં મધુબેન જમીન ઉપર બેભાન હાલતમાં પડેલા હતા ત્યારબાદ ગામના સંજયભાઈ રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરીને આશરે દસ વાગ્યાના આસપાસ તેમને મૃત જાહેર કર્યા હતા પ્રાથમિક માહિતી મુજબ મધુબેનના ડાબા પગના અંગૂઠાના ભાગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા હતા જયેશ પટેલે પોલીસને જણાવ્યું કે તેમની માતા અગાઉ પણ તેમને ખેતરમાં ન આવવા દેતા હતા અને કહેતા હતા કે ત્યાંના લોકો દ્વારા વીજ કરંટ લગાવવામાં આવે છે બનાવ અંગે સુકલતીર્થ પોલીસ દ્વારા તેમના પુત્રની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ઘટનાથી સુકલતીર્થ અને આસપાસના વિસ્તારોમાં શોકનું મોજું ફરી વળ્યું છે જયભાઈ દલસુખભાઈ છે મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે તું જલ્દી આવ પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં આવે તહીં જઈને જોયું તારે મારી મમ્મીને રામજીભાઈ બહાર ગાડી લાવ્યા હતા કણોટ લાગ્યો તો હતો કે શું નહીં એ મને ખબર નથી પણ ત્યાં ગાડી હું આવ્યો તારે મારી મમ્મી બે એમાં હતા હું હવે આજે કરંટ લાગ્યો એક્સપાયર ઝાટકા મશીનના તાર હતા ત્યાં તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો હું છે હું નહીં ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે તું જલ્દી ત્યાં આવ કરંટ લાગ્યો છે કોઈ એવો નિશાન છે હા પગમાં નિશાન છે કરંટ નો અંગૂઠામાં બી છે કઈ તારીખે બનાવ બનેલો આ બીજી તારીખે બનાવ બનેલો હા સમય તારીખે સવારે 8:30 થી 9 ના ગાળામાં બનાવ બનેલો ઓકે જે બેન છે તે શું કરવા આવી હતા અહીંયા શાકભાજી લેવા આવતા હતા કે રેગ્યુલર આવતા હતા દરરોજ હા હા રેગ્યુલર ત્યારે પહેલા કોઈ આવો બનાવ બનેલો ના ત્યારે પહેલા આવો કોઈ બનાવ બનેલો નથી પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે તારે અહીંયા ગાડી જોઈને આવવાનું ડાયરેક ઝાટકા માછી નો કર્યો કરંટ એ મને બી ખુદને ખબર નથી ના વીજળીનો જ કરંટ મને કીધો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો એટલે તારે ખેતરમાં માં આવવાનું હું પોટલા બહાર કાઢી લાવીશ ફોન કરી તારે હું હું તને લેવા આવીશ